નમસ્કાર મિત્રો, આજે ફરીથી આ બંને બારવટિયાઓ જંગલમાંથી ભાગતા ભાગતા ગામમાં આવે છે અને ત્યાં આવી અને ગુરુજીને અને આજુબાજુના બધા જ માણસોને ભેગા કરી અને કહે છે કે હે ગુરુજી, ગઈકાલે આપણે જે સિપાહીઓને તમે મારીને ભગાડ્યા હતા અને તેમને બાળકો લઈ અને જવા દીધા ન હતા, પરંતુ હવે ખૂબ મોટો અનર્થ થઈ જશે, કારણ કે આજે એ જ સેનાપતિ એક વિશાળ સેના સાથે આ બાજુ આવી રહ્યો છે. અને તેઓ એવી વાતો કરતા હતા કે આજે તો આપણે એ ગામમાં જવું નથી, પરંતુ બહારથી જ આખું ગામ સળગાવી મૂકવું છે અને ગામ જ્યારે ભડભડ બળવા લાગે ને ત્યારે પછી બધા જ બાળકોને ઉપાડી અને અહીંયાથી લઈ અને ચાલ્યું જવું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગામના સરદાર ડરી ગયા અને કહેવા લાગ્યા કે હે ગુરુજી, તમે કહેતા હોય તો આપણે આ ગામ છોડી અને ચાલ્યા જઈએ, નહીતર કોણ જાણે આપણું શું થશે અને આપણા આ બાળકો આમ નાની ઉંમરે આ ગામ છોડી જશે તો આપણાથી સહન નહીં થાય. ત્યારે ગુરુજી કોઈને ક્યાંય જવા નથી દેતા અને કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું છું ને, અને હું બેઠો છું ત્યાં સુધી કોઈની તાકાત નથી કે આ ગામના એક માણસનો વાળ પણ વાંકો કરી શકે. અને આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો વિશાળ સેનાનો અવાજ સૌ કોઈના કાને પડ્યો. તેથી ગામની સ્ત્રીઓ ગભરાણી અને ગામના ભાઈઓ પણ ગભરાણા અને કહે છે કે ગુરુજી, તમે કાંઈક કરો, નહીતર કોણ જાણે હવે આ ગામ રહેશે કે નહીં. અને ત્યારે શિષ્ય ગુરુજીની પાસે આવી અને એટલું કહે છે કે ગુરુજી, આટલું મોટું સંકટ બહાર દરવાજો ખખડાવી રહ્યું છે તો પણ તમને કેમ કાંઈ ચિંતા નથી? ત્યારે ગુરુજી કહે છે કે મને મારી વહાણવટી સિકોતર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ગામ ઉપર તે ઢાલ બની અને આડી રહી જશે, પરંતુ ગામનું કાંઈ નહીં થવા દે. અને અત્યારે ભલે એ સૈન્ય આપણા ગામ તરફ આવી રહ્યું, પરંતુ એનો સામનો કરવા આપણે ગામની બહાર જશું અને ચાલો મારી સાથે. અને આમ આટલું કહી અને ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ અને આ ગામના સરદાર આટલા માણસો ગામની બહાર જાય છે અને ગામની બહાર જઈ અને ઊભા રહી ગયા છે. ત્યારે આમ કરતા કરતા થોડું થોડું અંધારું થવા આવ્યું છે. ત્યારે આ બાજુ એક વિશાળ સૈન્ય સામેથી આવતું દેખાણું અને દરેકના હાથમાં સળગતી મસાલો છે. તેથી ગુરુજીને આ શિષ્યો કહેવા લાગ્યા કે ગુરુજી, જુઓ, થોડી જ વારમાં તેઓ આ ગામને સળગાવી નાખશે અને ગામને સળગાવવાની તેઓ તૈયારીઓ પણ કરીને આવ્યા છે, એટલા માટે તો એમના હાથમાં સળગતી મસાલો છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, એમને અહીંયા તો આવવા દો. અને આમ પછી તો આ મોટું લશ્કર ચાલતું ચાલતું આ ગામના પાદરે આવે છે અને ત્યાં આવી અને ગામમાં પ્રવેશ કરવા ગયું ત્યાં તો સામે આ પાંચ છ માણસો એમના નજરે પડ્યા. ત્યારે સેનાપતિ પોતાના ઘોડે સવાર થઈ અને આગળ આવે છે અને ગુરુજીની સામે આવી અને ખળખળ હસવા લાગ્યો અને કહે છે કે ગુરુજી, એ દિવસે તો તમારા કારણે આ ગામ બચી ગયું હતું અને આ ગામમાંથી અમે બાળકો પણ નહોતા લઈ ગયા, પરંતુ આજે તમારી સામે અમે આ ગામની હોળી પ્રગટાવીશું અને એટલું જ નહીં, એ સળગતી હોળીમાં અમારા બધા જ સિપાહીઓ જશે અને તમારા ગામના જેટલા પણ નાના નાના બાળકો છે ને એ બધાને લઈ અને અમે અહીંયાથી ચાલ્યા જશું અને તમે કાંઈ નહીં કરી શકો, તમે ખાલી આમ ડોળા ફાડીને જોતા રહી જશો. અને એ દિવસે હું ચાલીસ પચાસ માણસોનું સિપાહીઓનું ટોળું લઈ અને તમારી સામું આવ્યો હતો, તેથી તમે મને ડરાવવાની કોશિશ કરી હતી, પરંતુ આજે મારી સાથે લાખોની સેના છે અને આવડી મોટી સેના સામે તમે કોઈ ટકી નહીં શકો. અને ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી હરખાણા અને કહે છે કે હે સેનાપતિ, તારા આટલા મોટા લાખોના સિપાહીઓમાં કોઈ એક પણ માણસની એટલી હિંમત નથી કે તે આ ગામમાં પ્રવેશ કરી શકે, અને જો એમનામાં હિંમત હોય તો પછી એમને કહી દો કે આ ગામમાં પ્રવેશ કરે અને આ ગામને સળગાવવાની કોશિશ કરે. ત્યારે સેનાપતિ કહે છે કે ગુરુજી, તમને કઈ વાતનો ઘમંડ છે? અરે તમે એ તો જુઓ કે અમારા લાખોના સૈન્ય બળના હાથમાં શું છે, અમે આ આખું એ ગામ સળગાવવાની તૈયારીઓ કરીને આવ્યા છીએ. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે તમારે જોવું છે? ત્યારે પેલો સેનાપતિ કહે છે કે હા હા, મારે જોવું છે, બોલો તમે શું કરવાના છો? ત્યારે સેનાપતિનું આટલું કહેતાની સાથે તો ગુરુજી પોતાની આંખો બંધ કરે છે અને આંખો બંધ કરી અને એક પોકાર કરે છે કે હે મારી દરિયાની દેવી, મારી વહાણવટી સિકોતર, મારી આજે એક નિર્દોષ ગામ બળીને ખાખ થઈ જશે, પરંતુ તારા વિશ્વાસથી મેં આ સમગ્ર લાખોના સૈન્ય સામે યુદ્ધની ચુનૌતી સ્વીકાર કરી છે. કારણ કે આમને જો સબક શીખવાડવામાં નહીં આવે ને તો પછી આ લોકો આજુબાજુના ગામડે ગામડાઓમાંથી નાના નાના બાળકોને ઉપાડી જાય છે અને એમના માતા પિતા ઉપર શું વીતતી હશે એ તો માડી તને ખબર જ છે. માટે માડી આજે મને સાથ આપજે અને આજે એક અધર્મી માણસને હરાવવાનો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગુરુજીની આંખો તો બંધ છે, પણ ત્યાં તો મારી વહાણવટી સિકોતરે ગુરુજીના કાનમાં બેબી અવાજ કર્યો કે હે ગુરુજી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને ખાલી મારી વહાણવટી સિકોતરનું નામ લઈ અને એકવાર આ લાખોના સૈન્ય સામે ફૂંક મારો અને ફૂંક મારતાની સાથે જો લાખો સિપાહીઓના હાથમાં રહેલી સળગતી મસાલોને જો ઓલવી ના નાખું તો મને વહાણવટી સિકોતરને ઓળખે કોણ? અને આમ ગુરુજીના કાને આટલા શબ્દો પડતાની સાથે તો ગુરુજીએ પોતાની આંખો ખોલી અને પછી કહે છે કે હે સેનાપતિ, તો જોઈ લે તાણ. અને આમ આટલું કહી અને ગુરુજી ફરી આંખો બંધ કરી અને જય માં સિકોતર આટલું કહી અને આ લાખોની સૈન્યબળ સામે એક ફૂંક મારે છે. અને ફૂંક મારતાની સાથે તો એટલો ભયંકર પવન નીકળ્યો કે લાખોના સૈન્યબળના હાથમાં રહેલી એ સળગતી બધી જ મસાલો ઓલવાઈ જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને સેનાપતિ ત્યાં ચોંકી જાય છે અને તે પોતાના ઘોડાને પાછો વાળી અને એક એક સિપાહીના હાથમાં જુએ છે તો બધી જ અગ્નિ ઓલવાઈ ગઈ છે. અને પછી તો ગુરુજી અને ગુરુજીના બધા જ માણસો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે જોઈ લીધું ને સેનાપતિ અમારું પરાક્રમ, અને આ તો ખાલી અમારા ગુરુજીએ એક ફૂંક મારી છે. અને હવે પછી જો આગળ વધવાની કોશિશ કરી છે ને તો આ વખતે આ લાખોની સૈન્ય બળમાંથી કોઈ તમને પાછો જીવતો જવા નહીં મળે. માટે કહું છું કે અહીંયાથી પાછા વળી જાઓ, એમાં જ તમારી ભલાઈ છે. પણ ત્યાં તો પેલો સેનાપતિ આગળ આવે છે અને કહે છે કે હે સિપાહીઓ, આ ગામ ઉપર તૂટી પડો અને આ આખા ગામને તહેસ નહેસ કરી નાખો, વેર વિખેર કરી નાખો અને આ ગામના એક એક માણસને પટકી પટકીને મારી નાખો અને હવે આ ગામમાં કોઈ બચવું ના જોઈએ. અને આમ સેનાપતિનો આટલો હુકમ છૂટ્યો ને ત્યાં તો લાખોનું સૈન્ય બળ આ ગામ તરફ દોડીને આવવા લાગ્યું. ત્યારે ગામના સરદાર કહેવા લાગ્યા કે હે ગુરુજી, હવે કાંઈક કરો, નહીતર આ તો ભૂખ્યા ભેડિયાઓની જેમ ગામ ઉપર તૂટી પડશે. ત્યારે ગુરુજીએ હાથમાં એક સોટી લીધી અને સોટી લઈ અને આ ગામ અને આ સિપાહીઓની સામે આડી એક રેખા દોરી નાખી. અને લાંબી રેખા દોર્યા પછી ગુરુજી બે હાથ જોડીને એટલું કહે છે કે હે મારી વહાણવટી સિકોતર માડી, આ રેખાની બહાર એક પણ ઘોડો કે એક પણ સિપાહી ના જવો જોઈએ. અને આમ આટલું કહી અને પછી ગુરુજી અને એમના માણસો ત્યાંથી ખસી જાય છે. અને ત્યારે આ લાખોનું સૈન્ય બળ એકી સાથે દોડીને આવી રહ્યું છે અને જે જે આ રેખા સાથે આવી અને અથડાણા એની સાથે જ એક મોટી અગ્નિની જ્વાળા પ્રગટ થઈ અને પછી તો ત્યાં ઘોડાઓ અને એ સિપાહીઓ બળવા લાગ્યા અને તેઓ ઘણી કોશિશ કરે છે ત્યાંથી આગળ વધવા માટે, પરંતુ તેઓ ગામ તરફ આગળ વધી શકતા નથી. અને જે જે આ રેખાને ઓળંગવાનો પ્રયાસ કરે છે તે પોતે બળવા લાગે છે અને ભારે પીડાથી ત્યાં ઊભા ને ઊભા તડપવા લાગે છે. તેથી ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે હે સેનાપતિ, મેં એકવાર તમને કહ્યું હતું કે તમારામાં એટલી હિંમત હોય તો આ લાખોના સૈન્યમાંથી કોઈ એક પણ માણસને આ ગામમાં તો મૂકી જુઓ. અને અત્યારે હું તમને એટલું કહું છું કે હજી પણ જે જે સિપાહીને એનો જીવ વાલો હોય ને એ આ યુદ્ધ ભૂમિ છોડી અને ભાગી જાય, નહીતર આટલી ઘડા તો મેં તમને રોક્યા છે, પરંતુ હવે હું મારું પરાક્રમ બતાવીશ ને તો તમે કોઈ પણ અહીંયા નહીં રોકાઈ શકો.
ત્યારે પેલો સેનાપતિ કહે છે કે ગમે તે થાય પરંતુ અહીંયાથી અમે જવાના નથી, અને હા, આ ગામને અમે વેર વિખેર કરવા આવ્યા છીએ તો આ ગામને તો પૂરું કર્યા વગર અમે જવાના નથી. ત્યારે ગુરુજી કહે છે કે તો સેનાપતિ તમે પોતે આગળ વધો. ત્યારે સેનાપતિ કહે છે કે હવે મારે જ આગળ વધવું પડશે. અને આમ સેનાપતિ ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને હાથમાં ભાલો છે અને તે ચાલતો ચાલતો આ સીમાને ઓળંગવા ગયો ને ત્યાં તો એ રેખામાંથી એક ભયંકર આગની જ્વાળા પ્રગટ થઈ અને સેનાપતિને દજાડવા લાગી. તેથી સેનાપતિ ત્યાંથી પાછો દોડ્યો, પણ તેના શરીર ઉપર આગ લાગી. તેથી તે રાડો પાડવા લાગ્યો અને સિપાહીઓને કહે છે કે મને બચાવો, મને બચાવો, નહીતર આ આગ મને જીવતો સળગાવી દેશે. ત્યારે ચાર પાંચ સિપાહીઓ આ સેનાપતિના ઉપર પડે છે અને સળગતી આગને બુઝાવે છે. અને આ ઘટના બનતાની સાથે તો સેનાપતિ ડરી ગયો અને પોતાના સૈન્ય બળને કહે છે કે બોલો સિપાહીઓ, હવે આપણે આ ગામ ઉપર આપણે કેવી રીતે તૂટી પડીશું? અને આ ગુરુજી એમની માયાવી વિદ્યાઓથી આપણને એ ગામમાં તો જવા દેતા નથી, તો હવે આપણે શું કરીશું? ત્યારે સેનાપતિનો એક મિત્ર તેની પાસે આવીને એટલું કહે છે કે સેનાપતિ, આમ આપણે બળથી યુદ્ધ નહીં જીતી શકાય, આના માટે આપણે કળથી કામ લેવું પડશે અને અત્યારે આપણે આ સમગ્ર સેનાને લઈ અને અહીંયાથી ચાલ્યું જવું પડશે. અને પછી રાતના અંધારામાં જ્યારે બધા જ માણસો સૂઈ ગયા હોય અને કોઈ પણ માણસ ગામની બહાર ના હોય ત્યારે આપણે સંતાઈને આવી અને આ સમગ્ર ગામ ઉપર આગ લગાવી દઈશું, તો જ આપણે આ ગામને હરાવી શકીશું, નહીતર આપણે આ ગામને નહીં હરાવી શકીએ. કારણ કે આ ગામ ઉપર હવે આ ગુરુજીનો હાથ છે અને તેઓ ભારે માયાવી છે, નહીતર કોઈ જાદુગર હોય એવું મને જણાય છે. માટે અત્યારે આપણે આ સમગ્ર સેનાને લઈ અને અહીંયાથી જંગલમાં રાતવાસો કરીએ અને મોડી રાત્રે જ્યારે બધા જ સૂઈ જાય ત્યારે બીજા દિવસની રાત્રે આપણે આ ગામને સળગાવવું પડશે. ત્યારે સેનાપતિ કહે છે કે વાહ મિત્ર વાહ, તમે મને ખૂબ જ સરસ મજાની યુક્તિ આપી છે અને હવે આપણે એ જ કરીશું. અને આમ પછી ત્યાંથી આ સમગ્ર લાખોની સેના ત્યાંથી પાછી વળી જાય છે. ત્યારે ગુરુજી કહે છે, જોયું ને મારા શિષ્યો કે આ લાખોનું સૈન્ય બળ આ ગામનો વાળ પણ વાંકો ના કરી શક્યા ને? ત્યારે પેલા બારવટિયાઓ કહે છે કે પણ ગુરુજી, આ બધા માણસો અંદરો અંદર કાંઈક વાતચીત કરી રહ્યા હતા, તો એનું શું કરીશું? ત્યારે ગુરુજી કહે છે કે તેઓ શું વાત કરી રહ્યા છે ને એ તો મેં એકલાએ સાંભળી લીધી છે અને ડરવા જેવી કોઈ વાત નથી. માટે ચાલો હવે રાત પડી ગઈ છે તો આપણે આપણા ગામમાં જઈએ.
અને પછી ગુરુજી, એમના શિષ્યો અને આ સરદાર બધા પાછા ગામમાં જાય છે. ત્યારે ગામના ચોકમાં આખું એ ગામ ડરીને બેઠું છે. ત્યારે ગામના સરદાર ત્યાં પહોંચી અને તેમના ગામના માણસોને કહે છે કે ભાઈઓ, ડરવા જેવી કોઈ વાત નથી અને ગુરુજીએ એ લાખોના સૈન્ય બળને હરાવીને પાછું મોકલી દીધું છે અને હવે તેઓ આપણા ગામ સામું ક્યારે આંખ ઊંચી કરીને જોવાની પણ હિંમત નહીં કરે અને હવે આપણું ગામ સ્વતંત્ર છે, આપણા ગામ ઉપર કોઈ ભય નથી. ત્યારે ગામના માણસો, સ્ત્રીઓ અને સૌ કોઈ ગુરુજીની સામે આવી અને હાથ જોડીને કહે છે કે ગુરુજી, તમે હવે અહીંયા જ રહી જાઓ અને તમે ક્યારેય અમારું ગામ છોડીને ના જાઓ, કારણ કે તમે જો જતા રહેશો ને તો આ ગામ આવી મુસીબતો સામે લડી નહીં શકે. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, હજી તો હું આ ગામમાં જ રહેવાનો છું અને હજી તો મારે આ સૈન્ય બળ કોનું છે અને તેનો રાજા કોનો છે અને એમનું રજવાડું ક્યાં છે એ બધું મારે જાણવાનું છે અને એ રાજાને સબક શીખવાડી અને પછી જ હું આ ગામમાંથી વિદાય લઈશ. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થયો અને રાત્રે આખું ગામ વાળું પાણી કરી અને જ્યારે નિંદ્રાને આધીન થવા આવ્યું ત્યારે ગુરુજી પોતાની ઝૂંપડી આગળ જઈ અને બે હાથ જોડી અને એટલું કહે છે કે હે મારી વહાણવટી સિકોતર, અત્યારે તો અમે બધા આરામથી સૂઈ જવા જઈ રહ્યા છીએ, પરંતુ માડી મને ખબર છે કે અડધી રાત્રે રાતના અંધારામાં પેલો સેનાપતિ અને એમનું સૈન્ય બળ આવી અને આ ગામને હેરાન તો કરવાનું છે, પરંતુ માડી આ સમગ્ર ગામનો પહેરો મારી વહાણવટી સિકોતર તમારે ભરવાનો છે અને સવાર સુધીમાં આ ગામની જવાબદારી મારી વહાણવટી સિકોતર તને સોંપી અને હું આરામ કરવા જાઉં છું. આટલું કહી અને ગુરુજી માતા સિકોતરને આ ગામની રખેવાળી સોંપી અને આરામથી સૂઈ જાય છે. ત્યારે મારી વહાણવટી સિકોતર કહે છે કે ગુરુજી, તમે આજે મને આ ગામની ચોકીદારી તો સોંપી છે, પરંતુ હવે તો ભૂલથી પણ કોઈ દુશ્મન આવી આ ગામ ઉપર પ્રહાર કરવાની કોશિશ કરશે ને તો તેને મોતની સજા મળશે, નહીતર તે બીજી વાર ક્યારેય આ ગામ સામું આંખ ઊંચી કરીને જોવાની પણ હિંમત નહીં કરે. અને આમ આટલું કહી અને આજે તો આખું ગામ આરામથી સૂતેલું છે અને આ ગામનો પહેરો સાક્ષાત મારી વહાણવટી સિકોતર ભરી રહી છે. ત્યારે રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને અડધી રાત્રે આ સેનાપતિ અને એની એક નાનકડી ટુકડી આવે છે અને મિત્રો એ આવી અને પછી મારી વહાણવટી સિકોતર એમની શું હાલત કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.